સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં વીજ ચોરીના પર્દાફાશ માટે હવે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે. રાજકોટ PGVCL દ્વારા રાજકોટ શહેર અને ગ્રામ્ય મળી 12 સર્કલમાં વીજ ચોરીના આંકડા જાહેર કરવામાં આવ્યા, જેમાં છેલ્લા દોઢ વર્ષમાં 254 કરોડથી વધુની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી. PGVCL હવે ડ્રોનથી પાવર ચોરી પકડશે. પાવર ચોરી અટકાવવા PGVCL નવું નેટવર્ક ઊભું કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં દોઢ વર્ષમાં 254 કરોડથી વધુની વીજ ચોરી ઝડપાઈ. અંજારમાં સૌથી વધુ વીજ ચોરી થતી હોવાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પાવર લોસ ઘટાડવા તાજેતરમાં કોર્પોરેટ કચેરી ખાતે ઉચ્ચ સ્તરીય બેઠક પણ મળી. બેઠકમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શું કરી શકાય તેના ઉપર ચર્ચા થઈ. સૌથી વધુ વીજ વપરાશ થતો હશે ત્યાં ખાસ વીજ ચેકિંગ કરવામાં આવશે. પાવર ચોરી અટકાવવા PGVCL નવું નેટવર્ક ઊભું કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં દોઢ વર્ષમાં 254 કરોડથી વધુની વીજ ચોરી ઝડપાઈ. અંજારમાં સૌથી વધુ વીજ ચોરી થતી હોવાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પાવર લોસ ઘટાડવા તાજેતરમાં કોર્પોરેટ કચેરી ખાતે ઉચ્ચ સ્તરીય બેઠક પણ મળી. બેઠકમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શું કરી શકાય તેના ઉપર ચર્ચા થઈ. સૌથી વધુ વીજ વપરાશ થતો હશે ત્યાં ખાસ વીજ ચેકિંગ કરવામાં આવશે.